બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ખાતે પરમ પૂજ્ય શ્રી બ્રહ્મલીન નારાયણ સ્વામી બાપુની ચોવીસમી શ્રદ્ધાંજલિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ટોટાણા રોડ ઉપર આવેલ કુમકુમ પાર્ટી પ્લોટના આંગણે જય નારાયણ ભજન મિત્ર મંડળ દ્વારા પરમ પૂજ્ય સ્વરસિદ્ધ બ્રહ્મલીન શ્રી નારાયણ સ્વામી બાપુની ચોવીસમી શ્રદ્ધાંજલિ નિમિત્તે ભવ્ય સ્વરાંજલિ સંતવાણી કાર્યક્રમ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ રાત્રે દસ કલાકે યોજાયો હતો. ભજનીક ગોહિલ ધ્રુપદસિંહ અમદાવાદ, તબલા ઉસ્તાદ સબીરભાઈ રાજકોટ, મહેંદીભાઈ રાજકોટ, બેન્જો ઉસ્તાદ રતનદાસ સાધુ, મજીરા વાદક લાલાભાઈ ઠાકર અમદાવાદ, કેતન રાણા રાધનપુરવાળાએ ભજનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે ચા નાસ્તો શાહ જોશનાબેન વિનોદભાઈ નકોડા ગ્રુપ અમદાવાદ, મિનરલ પાણી પિન્ટુજી ઠાકોર ઓમ વોટર પ્લાન્ટ, મંડપ કુમકુમ પાર્ટી પ્લોટ જનક ઠક્કર, મિથુન ઠક્કર, સાઉન્ડ ત્રિદેવ કંબોઈ, સાલ સંદ્રેશ જે સોની તરફથી આપવામાં આવેલ. ત્યારે થરા નગરપાલિકા પ્રમુખ નિરંજન જે સોની, પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર, નિવૃત્ત આચાર્ય મહાદેવભાઈ બારોટ ઇન્દ્રામણા, કાંતિલાલભાઈ જોશી, દેવ પુરોહિત, ગોસ્વામી વિષ્ણુ ભારતી, પ્રતાપ ભારતી સહિત તાણા થરા નગરજનો વિશાળ સંખ્યામાં હાજર રહી પરમ પૂજ્ય શ્રી બ્રહ્મલીન નારાયણ સ્વામી બાપુને તેમજ સ્વર્ગવાસ નરેશભાઈ મહાદેવભાઈ બારોટને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે નટવર કે પ્રજાપતિ, થરા, કાંકરેજ.